આજે ચેટીચાંદના પર્વને લઈને વડોદરામાં સિંધી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી, ત્યારે કોઠી ચાર રસ્તા પાસે આવેલા મનમોહન વડાપાવ દ્વારા પ્રસાદ તરીકે શરબત તથા શીરાનું પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ચેટીચાંદ નિમિત્તે વડોદરામાં સિંધી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. સિંધી સમાજ દ્વારા ચેટીચાંદ નિમિત્તે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી. ઝૂલેલાલની પૂજા કરી શરબત તથા શીરાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે સિંધી સમાજના સંત શ્રી મુકેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા, તેઓનું સાલ પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું. આજે વારસિયા, મંગળ બજાર, અલગ અલગ વિસ્તારોમાં સિંધી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ઠેર ઠેર શરબતનું વિતરણ કરવામાં આવ્યું. વડોદરાના કોઠી ચાર રસ્તા પાસે આવેલા મનમોહન વડાપાઉ દ્વારા ચેટીચાંદ નિમિત્તે શરબત તથા શીરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આવતા જતા રાહદારીઓએ આ પ્રસાદનો લાભ લીધો હતો.
जय झूलेलाल, धन गुरु टेऊराम। चेटीचंड उत्सव में तव्हां सभिनी खे लख लख वाधायूं। चेटीचंड के उत्सव में आप सबको लाख लाख बधाई। चेटीचंड के उत्सव पे हम झूलेलाल भगवान से यही प्रार्थना करेंगे कि पूरे विश्व में शांति, सुकून, अमन फैला रहे और झूलेलाल भगवान से हम यही प्रार्थना करेंगे कि पूरे विश्व में शांति बनी रहे, अच्छे से सब जिए। सतनाम साखी। जय झूलेलाल।
આજે સિંધી સમાજનો અમારે જે કહેવાય છે ચેટીચંદ, એ ઝૂલેલાલ ભગવાનનો જન્મ ઉત્સવ મનાવવામાં આવે છે અને આ જન્મ ઉત્સવના દિવસે આજે અહીંયા આખી વડોદરાની અંદર જેમ તો શરબત અને પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે, એવી જ રીતે અહીંયા કોઠી ચાર રસ્તા પર મનમોહન સમોસા અને મનમોહન વડાપાવના તરફથી આજે અહીંયા શરબત અને પ્રસાદી શીરાનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આજના દિવસે બધા સિંધી સમાજના જે બી લોકો છે, આજે ઘર ઘરમાં બી પ્રસાદી આપ બનાવીને બહાર વેચે છે, અહીંયા લોકોને ખવડાવે છે.